નારાયણા ગ્રુપે રૂપિયા 51 કરોડની શિષ્યવૃત્તિ અને ઇનામોની જાહેરાત કરી. 46 વર્ષની શૈક્ષણિક શ્રેષ્ઠતા સાથે ભારતની અગ્રણી શૈક્ષણિક સંસ્થા નારાયણા ગ્રુપે 11 જુલાઈ 2025ના રોજ Ahmedabad ના નારાયણ કોચિંગ સેન્ટર ખાતે આયોજિત સમારોહમાં નારાયણ સ્કોલાસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ 2025ની 20મી આવૃત્તિની સફળતાપૂર્વક લોન્ચ કરી છે. આ ઘટના એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ બની રહી છે, કારણ કે નારાયણાએ તેની અત્યાર સુધીની સૌથી મોટી અને સૌથી મહત્વાકાંક્ષી નેસ્ટને આવૃત્તિની સાથે પરત ફરી છે, જેમાં વિશેષ કરીને 50 કરોડની શિષ્યવૃત્તિ, 1 કરોડના ઇનામો પણ આપવામાં આવશે. ડૉક્ટર પી પ્રેમિલા તેમજ શ્યામભૂષણ અને રાકેશ કુમાર યાદવની હાજરીમાં સીમાચિહ્નરૂપ આ આવૃત્તિ પર જાહેર કરવામાં આવી હતી. આ કાર્યક્રમની ટેગલાઇન હતી, "હાલો સાથે મળીને વિદ્યાર્થીઓના ભવિષ્ય ઘડીએ." નારાયણના શિક્ષણ પ્રત્યેના સહયોગી અને અભિગમને સંપૂર્ણ રીતે રજૂ કરે છે, જે વિદ્યાર્થીઓ અને માતા પિતા, શિક્ષકો અને વ્યાપક સમુદાયને શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવા માટે સાથે લાવે છે. લોન્ચ ઇવેન્ટ પર બોલતા મુખ્ય અતિથિ ડૉક્ટર પી પ્રેમિલાએ જણાવ્યું કે નેસ્ટ વિદ્યાર્થીઓની ક્ષમતાને ઓળખવા અને તેને ઉછેર માટે શક્તિશાળી સાધન તરીકે કામ કરે છે. કરોડો રૂપિયાની શિષ્યવૃત્તિ થકી આ પરીક્ષા શૈક્ષણિક શ્રેષ્ઠતા માટે નોંધપાત્ર પ્રેરણારૂપ તરી આવે છે.
हम लोग जो लॉन्च के लिए वो एनसेट एग्जामिनेशन है। एनसेट एग्जामिनेशन बेसिकली एक नारायणा स्कॉलरशिप एप्टीट्यूड टेस्ट है, जिसमें क्लास फिफ्थ से लेकर क्लास 10 तक बच्चे पार्टिसिपेट कर रहे हैं और ये एग्जामिनेशन है जो पूरे पैन India में हो रही है। और पैन India की मैं बात करूँ तो करीबन करीबन 173 सिटीज में हो रही है और 23 स्टेट्स के अंदर पार्टिसिपेशन इस एनसेट का बच्चों द्वारा हो रहा है। और Gujarat के अंदर मैं बात करूँ तो Gujarat के अंदर हम लोग करीबन करीबन 16 टू 20 सिटीज है जहां पे हम लोग ये एग्जामिनेशन कंडक्ट करा रहे हैं। और ये एग्जामिनेशन का एक टैगलाइन है वन नेशन वन एग्जाम और वन मिशन। तो आप इसी से समझ में आ रहा है कि जो एग्जामिनेशन है वो पूरे भारतवर्ष में हो रहा है।
નેસ્ટ 2025ને જે અલગ તારવે છે તે તેનું રેકોર્ડ બ્રેકિંગ પુરસ્કાર માળખું છે, જેમાં રૂપિયા 50 કરોડની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. નેસ્ટ ઇતિહાસમાં અત્યાર સુધીની સૌથી વધુ તેમજ ઉત્કૃષ્ટ પરિણામ હાંસલ કરનાર વિદ્યાર્થીઓને રૂપિયા 1 કરોડના રોકડ પુરસ્કાર આપવાની જાહેરાત કરવામાં આવી છે અને આ તેને દેશમાં સૌથી વધુ ફળદાયી વિદ્યાર્થી યોગ્યતા પરીક્ષાનું એક બનાવે છે, જે દેશભરમાં ધોરણ 5 અને થી 10ના વિદ્યાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ માન્યતા પ્લેટફોર્મ છે. નેસ્ટ 2025માં ભાગ લેવા માટે રસ ધરાવતા વિદ્યાર્થીઓએ તેમજ વાલીઓ અને શાળાઓએ નારાયણા ગ્રુપની વેબસાઇટની મુલાકાત લઈ તેમાં નોંધણી કરાવવાની જરૂરી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.